હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણને રાધે રાધે. સ્વાગત છે મારે નવા બ્લોગમાં. અને હવે તો અમે ઘરે પાછા બધા ઠેકાણે આવી ગયા છીએ, ઠેકાણે પડી ગયા છીએ પાછા. અને અમે મારું જો ધંધો પકડી લીધો છે ને રાબિયા આવી ગઈ છે.
Good morning.
Good morning. રાબિયાનો એટલો જ અવાજ આવે છે, વધારે ન આવે, એનો એટલો જ આવે. અને અમારા હા વજડા હુતા છે. આમ જો હાથ પાડું, આનું તો મોઢું ખુલ્લું છે. આમ જો હૂતો હે તો ઓલો આમ ઊંધો પડીને હૂતો. હાલો ઊભા થાવ કુંભકરણ. જો એનો અવાજ આવે. કુંભકરણ અવાજ સંભળાવતી હતી તમને. અને અમારે જો બે કબૂતર જો આ બેઠા, જો બાધે, જો બાધે, તમને બતાવું. જો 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 બાંધા, જો બાંધા, જો આવ્યો, જો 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 ભાઈ બાંધે છે હો કબૂતર. એક આમ તક વયું ગયું છે. જો એ એમ કહે છે, દીદી તમે પતંગ તો નથી સકાવતા, પણ તમારા છોકરાઓને કહી દેજો. જો અહીંયા બે હુતા છે, એને એમ કીધું તમારા છોકરાઓને કહી દેજો અગાસી માથે ને બધે દોરા પીડ્યા ને ભેગા કરી લે, હવે હજી અમને નડે છે દોરા. એટલે તમે કબૂતરા એમ કહે છે તમે અગાસી માથે દોરા પીડ્યા ને બધે દોરાની ધ્યાન દોરા વીણી લેજો બધેથી, હજી અમને નડે છે એમ કહે છે કબૂતર બધાય. જો બેઠું બેઠું કહે છે. એટલે મારા છોકરાઓને કહેવું પડશે બધેથી દોરા ભેગા કરી લ્યો. કબૂતર બિચારું કહે છે મને કે દીદી તમે દોરા ભેગા કરાવી લેજો. કેવું ખાય જો પાંખું ઓલું કરે છે બિચારાને. હજી બધે દોરા તો નડતા જ હોય છે, આમ જાય કે તેમ જાય અમારે કબૂતરને. મેં રાબિયાને મોટો જબર ઢગલો કરી દીધો હતો. અહીંયા કટિંગ કેટલા થયા? જો એટલા રહ્યા, એ બધા ખાઈ ગઈ. મોટો જબર ઢગલો કરી દીધો હતો. એ ઢગલો અહીંયા પડ્યો પાછો કા? હા, ન્યાય છે, એની પાસે પડ્યો છે ઢગલો. હા, ન્યાય પડ્યો છે અને અહીં પડ્યો છે ઢગલો. બગા હવે બોલી ન હકી પાછા. અને આ ગયેલા છે મૂકવા રુદ્રને, અને મિત ગયો છે બાળ મંદિરે. મારું હરખું આવે છે કે આમ કે આ ઓરું આવે છે કે આઘું આવે? હવે એવું છે. રાબિયા એ જો મહેંદી લઈને બેઠેલી છે. મહેંદી જો હું કરતો જો આગળ પાછળ જો, એટલે તારા પાવડા જેવા હાથ દેખાય છે અહીંથી તો. <laughs> કેવાય લાંબા લાંબા હાથ દેખાય છે તારા.
એવું છે?
હા.
તે દૂધ સાઈઝ લઈ લીધી લાલા ભગવાનની? હે, એમ લાલા ભગવાનનું ખાઈ લીધું, પછી યાદ આવ્યું વિડીયો ઉતારવાનું. અમે હમણાંથી તો એવું જ છે, જો વાલણનું શાક, રોટલા, મરચાં કામિતા ખાઈ લીધું, પછી યાદ આવ્યું. ખાઈ પી લીધું ને હવે ઉપર આવી ગયા છીએ. અમારા સેટનો ઢગલો જો, આ અમારું આખું રૂમ છે. જો તમને આખી રૂમ બતાવી દઉં, અહીંથી શરૂ થાય, આખી રૂમ જોઈ લેજો બધાય. બસ આવડી રૂમ છે અમારે, આ કામની રૂમ છે, બરોબર? જો આ ટેબલ હમણાં બતાવી છે બધું. હા, બોલો ને, શું છે? શેક લબર? હા, એ લાઈ મિત પાસે જો નવું શેક લબર. ક્યાંથી લઈ આવ્યો? હો, હા, શેર એટલા બની ગયા છે ને રાબિયા વહી ગઈ છે 5:30 એના ઘરે. એને કંઈક હગાઈને એવું છે, એની કઈ છોકરી તો એ ના વહી ગઈ છે. પાણીપુરી આવી, હું પાણીપુરી ખાવી છે આજ તો, મારે પાણીપુરી લઈ આવું. હો, અહીંયા પાણીપુરી આવી છે ને તો હું આજે પાણીપુરી ખાવી છે. જો શેરીમાં તમને બતાવું છું બધાને. આ રહી જવું તો હું પાણીપુરી ખાઈ આવું. રગડાપુરી બે છે, હું મારે તો પાણીપુરી ખાવી છે. તો પાણીપુરી લઈ છે બધે, તો હું પણ પાણીપુરી પૈસા લઈ અને જાઉં, 20 રૂપિયાની પાણીપુરી ખાઈ આવું. છે તમારા આગળ છૂટા? એ નોટ ન આપતા હો. ના રે ના, એ મારે નો હાલે ને, મારે ખોટું નથી ઓલું કરવું. મને એવું છોકરાને જેમ મને સમજાવો તો છોકરાને શરમાતા નહીં હોય. મને દે છે, લો ફાટી ગયેલ નોટ દે છે. મારી પાસે છે, હું લઈને જઈશ. 30 રૂપિયાની પાણીપુરી. જો આ મારી પાણીપુરી, આમાં પાણી, પાણીપુરી અને બેઠા પાણી પાણી વાટે તો ખાવા મળો. હું અહીંયા પાણીપુરી ખાઈ લઉં. મોઢામાં પાણી આવે છે, ઊભી હે ને ત્યાં પાણી આવતું હતું મોઢામાં પાણીપુરીનું, તો હું ખાઈ લઉં પહેલાં.
મસાલો તો જો નાખે થોડોક આમ તો.
હમ, જરી જરી નાખા. હું કોરી કોરી ખાતી છે, હવે મસાલાવાળી ખાઉં છું. અત્યાર સુધી કોરી કોરી ખાતી છું, હવે થોડી જરી જરી જ મસાલો ભર્યો છે ભાઈએ. તો હાલો ઊભી થઈને ખાવા મળું, નકર છે ને નહીં મજા આવે બેઠા બેઠા. આમ પહેલાં લઈ લો અમારા. જો મેં આવડો ઢગલો કરી નાખ્યો છે. રાબિયા વહી ગઈ હતી ને તો રાબિયા અત્યારે આવી છે, એને તમને બતાવું છું. હા, જોઈ લેજો, એને પગમાંથી બતાવું છું, ચાલુ કરું છું. જો જો આવી ગઈ છે અમારી રાબિયા તૈયાર થઈને. જો હવે સેટ ઓલો બતાવો તો, તમે કહેતા હતા કે સેટ, આ સેટ બનાવ્યો હોય. રાબિયા સેટ કરી લઈ ડોકમાં.
જો, મસ્ત લાગે. ઊભી રહેજે હવે. સેટ પકડી રાખજે અને હવે હું એક ફોટો પાડી લઉં છું હમણાં.
હવે આનું નહોતા, એમાં નહોતી.
તો કઈ?
ઓલી જોઈએ એમાં. નહોતા મૂકતા.
હા.
ચોરસ સ્ટીલી નહોતી મૂકી, આ એમાં નાખાને સાફ.
તો આ એ નથી છે આવડી આ. હા.
નાખો નાખો.
આ સોરસ નથી પણ આ ઓલી છે.
ઓલી જ નહોતા, આની પેલા બનાવી એ જોઈ.
આની પેલા તો ઈ તો ઉપર છે, ત્યાં કોણ ચડે કા? એના ગમર ઘાઘરો પહેરેલો છે તો એ કે હું અહીંયા બતાવું તમને. જો અહીંયા દિવાળી રાખી હતી જરી. અહીંયા નિશાન છે, આ નિશાન છે ના રાખ્યું હતું ને દિવાળી એને ફગાવી નાખી. અહીંયા પડી હતી પણ અહીંથી લઈને ક્યાં નાખી દીધી ને અત્યારે એ નથી ખબર.
એ મેં જોતી હતી.
ઉપરેથી ત્રીજા માળેથી એવી રીતે એક જગ્યાએ રાખનો ઢગલો કરેલો છે, એટલે ઉપર હળગાવેલ છે. ઉપર હળગશે ને ત્યારે ખબર પડશે કે આ હળગે એમ.
હું પણ ક્યારે આવ્યો એ
જો. જો એ કેવી રીતે ખાલી એટલું કહું છું તો એમ.
મને ખબર નથી કોણ આવ્યું ઉપર.
હું કેમ બધાને ગમે નથી આવીને તરત મને ધ્યાન પડી જાય ગમે એનું. એ મને કહો. તમે ધ્યાન રાખો થોડી ઘણી ટેણિયાઓની, છોકરાઓની. લાલા ભગવાન અહીંયા આવી ગયા છે હવે. લાલા ભગવાન જો બે ગયા, હમણાં એને હુરાવાના છે અને આ હજી પતંગ મૂકતો નથી અને મારે કટિંગ કરવાનું છે કે હુઈ જાઓ, હુઈ જાઓ ને, લાઈવ નથી કરવું ને. અહીંયા જો, હા, કેવા ડાગલા ભૂત બેહાડ્યું, ભૂત જુઓ. ઓ માછલી છે કે તંગી માછલી.
ખાવાનું તો દ્યો.
એ રહી જરી રીતે.
ખાવાનું.
ખાવાનું આપી ગયો માછલીને. હાલો ભાઈ.
મમ્મી, પાણી કોક પી ગયું.
આમાં પાણી કોણ પીવે? પાછો એવું બોલે પાણી કોક પી ગયું. આ માછલી, આ મોટી માછલી જો અહીંયા રહી, આ ઉડે છે ને એ પી ગઈ છે.
હા.
નહીં.
એને મારો.
હવે આ વિડીયો અહીંયા સુધી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી કરી દો. જો તો આની પાસે રાખું છું ને તો
જય માતાજી, ટાટા.